અમારા ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવાને જે આજે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે આજે જામીન આપવામાં આવ્યા છે, તે જેમને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે, એટલે તે આજે સત્યની જીત થઈ છે. એના માટે આજે અમે આમ આદમી પાર્ટી દાહોદ દ્વારા ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી છે. અને હવે આવનારા સમયમાં આ ભાજપ સરકારને અમે બતાવી દેવાના છે કે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જે ચૈતરભાઈને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા હતા અને 78 દિવસ સુધી જેલમાં રાખવામાં આવ્યા છે, એનો બદલો હવે આદિવાસી સમાજ આવનારી તાલુકા જિલ્લા ચૂંટણીમાં એમને બતાવી દેશે. જોહાર.
ગુજરાતની તાનાશાહી સરકાર છેલ્લા 2.5 મહિનાથી અમારા લોકલાડીલા આદિવાસી નેતા ચૈતરભાઈ વસાવાને વગર કારણે, વગર ગુનાએ 2.5 મહિનાથી તેમને ગોંધી રાખ્યા હતા, જેલમાં નાખી રાખ્યા હતા. પરંતુ હંમેશા સત્યનો જય થાય છે એમ આજે માનનીય આદિવાસી લોકનાયક એવા ચૈતરભાઈ વસાવાને આજે જામીન મંજૂર થયા છે. એ ખુશીમાં અમે દાહોદ જિલ્લાના આદિવાસી યુવાન ક્રાંતિકારી ભાઈઓ ભેગા થઈને એ ખુશી મનાવવા માટે આજે અમે અહીંયા ભેગા થયા છે અને ચૈતરભાઈ આગળ વધે એવી અમારી શુભકામના છે. જય હિન્દ, જય ભારત.